કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ભેગા થયા છીએ ચેપ્ટર નંબર ત્રણ એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. મિત્રો, આજે આપણે જે આ વિડીયોમાં રીત જોવી છે એ છે લોપની રીત. બરાબર મિત્રો, આની પેલાની જે આપણે રીત જોઈ છે, બરાબર મિત્રો, એમાં આદેશની રીત, કયા પ્રકારની રેખાઓ આવે એ વિડીયો આપણે ઓલરેડી આગળ મૂકી જ દીધા છે ચેપ્ટર નંબર ત્રણ ના. જે કોઈ પણ આપણા વિદ્યાર્થી મિત્રોએ એ વિડીયો જોવાના તમારે બાકી હોય તો તમે વિડીયો છે ખાસ પેલા જોઈ લેજો, પછી આપણે આ વિડીયોની શરૂઆત તમે કરજો. મિત્રો, આજે આપણે જોવાનું છે લોપની રીત. લોપ એટલે શું થાય? તો કે છે લોપ એટલે બાદબાકી કરવી. શું કરવું સાહેબ? બાદબાકી કરવી. પણ બાદબાકી કોની કરવી સાહેબ? તો કે બે સમીકરણ હશે એની આપણે બાદબાકી કરવાની છે. જો મિત્રો, આપણે ઉદાહરણથી શરૂઆત કરીએ, તમને એક્ઝેક્ટ સાવ સરસ રીતે અને વારે નહીં લાગે અને મજા આવશે એવી રીતના આપણે ખાસ સમજવાનું છે મિત્રો. તો આવી જાઓ, આજે આપણે ભણવાના છીએ લોપની રીત. મિત્રો, આપણને અહીંયા કીધેલું છે ઉદાહરણ નંબર આઠ, બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર નવ જેમ સાત છે, તેમના માસિક ખર્ચનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે. જો દરેક જો દરેક વ્યક્તિ માસિક બે હજાર રૂપિયાની બચત કરે તો તેમની માસિક આવક કેટલી હશે? મહિને કેટલા રૂપિયા એ બચાવે છે અને એની આવક કેટલી હશે આપણે ગોતવું છે. મિત્રો, આવી જાઓ. મિત્રો, એવું કીધું છે કે બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર છે. અહીંયા આપણને કીધું છે આ નવ જેમ સાત આપણને અહીંયા કીધા છે. કેટલા કીધા છે? નવ જેમ સાત. તો હું અહીંયા જે છે બરાબર એ બે વ્યક્તિની માસિક આવક છે એને એક્સ તરીકે ગણી લઉં. પેલા વ્યક્તિ માટે નવ એક્સ છે અને આ બીજા વ્યક્તિ માટે સાત એક્સ છે. આ એની આવક છે, બરાબર મિત્રો. હવે આ વ્યક્તિની જે ખર્ચ છે, માસિક ખર્ચ, એનો ગુણોત્તર આપણને કીધો છે, એને આપણે ચાર વાય કહી દઈ અને બીજા વ્યક્તિ માટે કીધું છે ત્રણ વાય, આ એનો ખર્ચ છે. મિત્રો, ખાસ જોજો તમે, આપણે શું કીધું છે કે બચત કરે છે બે વ્યક્તિ, બચત બે હજાર રૂપિયાની કરે છે. મિત્રો, કોઈ પણ વસ્તુની બચત ક્યારે થાય કે તમે જે રૂપિયા કમાવો છો એમાંથી ખર્ચો છે એ કેટલો ખર્ચો બાદ કરો છો એમાં રૂપિયા કઈ વધે છે એનું નામ બચત. તો સાહેબ, મારે પેલું સમીકરણ આમાં બનાવવું હોય મિત્રો તો કેવી રીતના બનશે? આપણને કીધું છે કે નવ એક્સ, ઉભા રહેજો મિત્રો, આજે આપણે સમીકરણ છે ને તમને સેન્ટરમાં લઈ દઉં, તમને આવું સમજ આવે બરાબર. એની અંદર ખાસ જોજો, આ સમીકરણ મારે બનાવવા છે, બરાબર જોજો ખાસ. નવ એક્સ રૂપિયા છે, નવ એક્સ એની આવક છે, એમાંથી ખર્ચો કેટલો કરે છે એ વ્યક્તિ? ચાર વાય, ચાર વાય નો ખર્ચો કરે છે, બરાબર. પેલો વ્યક્તિ છે તો એના એની બચત કેટલી થાય છે? તો બે હજાર રૂપિયાની ટોટલ બચત થાય છે. કમાણો રૂપિયા એમાંથી આટલા વાપરી નાખ્યા, વાહે વધે એટલે એની બચત.
બીજું સમીકરણ બીજા વ્યક્તિ માટે વિચારીએ. બીજો વ્યક્તિ છે એ સાત એક્સ નામના રૂપિયા કમાય છે અને એમાંથી ત્રણ વાય નામના રૂપિયા છે એ ખર્ચ કરી નાખે છે. એની પાસે રૂપિયા તો સાહેબ બે હજાર જ પૂરેપૂરા વધે છે. રેડી ભાઈ? હવે આ એક નંબર બની ગયું, આ નંબર સમીકરણ બે. લોપની રીત છે એમાં એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. આ મેં કરી લીટી, તમારે ઉપર નીચે છે ને, ઉપર નીચે ખાસ જોજો, ઉપર નીચેની વેલ્યુ છે ને કિંમત એ તમારે સરખી કરવાની છે. સાહેબ અહીંયા નવ અને સાત છે, જો આને સરખા કરું તોય મને વાંધો નથી, કાં તો હું વાય ને સરખા કરું, પણ જેની કિંમત નાની હોય એને સરખા કરવાનો આપણે પ્રયત્ન કરવાનો. અહીંયા મિત્રો આપણને કીધું છે કે ચાર અને ત્રણ છે, આ ચાર છે એને અને ત્રણ ને મારા સરખા કરવા હોય તો કાંઈ ન કરાય. આ ચાર છે એને ત્રણ વડે આખાને ગુણાકાર કરી નાખી, આ ત્રણ ને ઉપર વાળા ચાર સાથે ગુણાકાર કરી નાખી. જોજો કેવી રીતના થાય. નવ તેરી સત્યાવીસ એક્સ માઇનસ ચાર તેરી બાર વાય બરાબર બે તેરી છ થશે, એની પાછળ જીરો લાગી જશે ત્રણેય. સાત ચોક અઠ્યાવીસ એક્સ માઇનસ ચાર તેરી બાર વાય બરાબર બે હજાર ગુણ્યા ચાર કરશે એટલે આઠ હજાર રૂપિયા પૂરેપૂરા થશે. હવે મિત્રો લોપની રમતની શરૂઆત અહીંયા થાય છે. પેલું સ્ટેપ તો કે ઉપર નીચેના કોઈ પણ એક ચલને સરખા કર્યા. મેં સાહેબ આમાં વાય ને સરખા કર્યા, જવા દ્યો. સરખા થઈ ગયા પછી સરખા થઈ ગયા પછી ખાસ જોવાનું કે મારે લોપ એટલે બાદબાકી થાય, તો આમાં મારે બાદબાકી કરવી હોય તો માઇનસ બાર માંથી માઇનસ બાર કેવી રીતના સાહેબ જાય? આપણે શું કરવાનું ખાસ જોવાનું, બે માઇનસ છે કાં તો બે પ્લસ હોય તો એકબીજામાંથી બાદબાકી થઈ શકે નહીં. આપણે નિશાની એની બદલાવી પડશે. જો ઓલરેડી આ માઇનસ છે, હું આની નિશાની બદલાવું, અહીંયા પ્લસ કરું તો આ બે જણા કહેશે મારો શું વાંક સાહેબ, બરાબર? તો કહેશે મારો કઈ વાંક નથી. તો આપણે શું કરવાનું, આ પ્લસ હતા એ કેવા બની ગયા માઇનસ, આ પ્લસ હતા એ કેવા બની ગયા માઇનસ, બરાબર? હવે આપણો લોપ ઇઝીલી એકદમ થઈ જશે, બરાબર? કેવી રીતના? આ બે વ્યક્તિ કેવા થઈ ગયા, નીકળી ગયા. સત્યાવીસ માંથી અઠ્યાવીસ નો જાય, પણ અઠ્યાવીસ માંથી સત્યાવીસ જાય એટલે જવાબ અહીંયા માઇનસ એક્સ વધશે, અને આઠ હજાર માંથી છ હજાર જાય એટલે અહીંયા જવાબ કેટલું વધશે, બે હજાર જવાબ તમને મળશે, બરાબર? આ બે હજાર છે, આ માઇનસ માઇનસ કેવો જવાબ થઈ ગયો, માઇનસ માઇનસ જવાબ કેવો થઈ ગયો, પ્લસ થઈ ગયો જવાબ, બરાબર? બરાબર છે. ચાલો માઇનસ માઇનસ પ્લસ. એક્સ ની કિંમત આપણને મળી ગઈ છે. એક્સ ની કિંમત કેટલી છે? બે હજાર આપણી એક્સ ની કિંમત છે. મને એવું પૂછ્યું હતું કે તો તેમની માસિક આવક કેટલી હશે? મારે આની આવક દેખાડવાની છે. જોજો મિત્રો ખાસ, મારે છે એ આની આ માસિક આવક દેખાડવી છે. માસિક આવક દેખાડવી હશે મારે એની, તો એક્સ ની કિંમત છે, આપણે એક્સ ને શેમાં ધાર્યા હતા સાહેબ કે એની આવક હશે, તો બે વ્યક્તિની આવક મારે દેખાડવી એવું બોલ્યા હતા, તો દરેકની આવક શોધો, બરાબર? આવક આપણે દેખાડી દે. આ નવ હજાર સોરી નવ છે, એની પાછળ એક્સ મૂકીએ એટલે આ બે હજાર થઈ ગયા. આ વ્યક્તિનો સાત ના સાત, એક્સ ની જગ્યાએ આપણે કિંમત બે હજાર મૂકી દીધી. પેલો વ્યક્તિ છે નવ દુ અઢાર, આ અઢાર હજાર રૂપિયા કમાશે સાહેબ. બીજો વ્યક્તિ છે એ સાત દુ અને ચૌદ, તો ચૌદ હજાર રૂપિયાની બેની કમાણી થશે. તો માસિક આવક બંને વ્યક્તિની, પેલા વ્યક્તિ માટે અઢાર હજાર છે, બીજા વ્યક્તિ માટે છે એ ચૌદ હજાર છે. ખબર પડી ગઈ છે? સિમ્પલ દાખલાની અંદર આપણો દાખલો અહીંયા પૂરો થઈ જાય છે. આ ત્રણ ગુણમાં દાખલો પૂછાય તો આપણે કરવાનો થાય. મિત્રો, હવે આપણે આનું પછીનું ઉદાહરણ જોઈએ. ઉદાહરણ નંબર નવ, નીચેના સુરેખ સમીકરણ યુગ્મના શક્ય ઉકેલો લોપની રીતે શોધો. આપણી પાસે અહીંયા જવાબ, સોરી, સમીકરણ છે એ તૈયાર છે. કેવી રીતના લખવાના જોજો ખાસ. બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર આઠ, ચાર એક્સ પ્લસ છ વાય બરાબર સાત તળે સાત. હવે આ સમીકરણ નંબર એક છે, સમીકરણ નંબર બે છે. સર એવું બોલ્યા હતા, લોપની રીત આવે, લોપની રીત ત્યારે ઉપર નીચે કોઈ પણ એક ચલને સરખા કરવાના. તો મને અહીંયા ઈઝીલી દેખાય છે કે અહીંયા ચોગડે ચાર આપ્યા છે. આ બગડાની જગ્યાએ મારે ચોગડે ચાર લઈ આવવા હોય તો આ વ્યક્તિને હું જો બે હારે ગુણાકાર કરું તો ચોગડે ચાર થાય કે ન થાય? જો એ થશે હમણાં જોજો, બે ગુણ્યા બે તો કહેશે ચાર એક્સ, આ બગડો આને ગુણાકાર આપે ત્રણ દુ તો કહેશે છ વાય બરાબર અહીંયા કેટલું થઈ જશે? તો કહેશે છ દુ, તો કહેશે અહીંયા થઈ જશે, સોરી, આઠ દુ સોળ થશે હો. આ આઠ દુ આપણા સોળ થઈ ગયા. તો નીચે વાળું સમીકરણને તો સાહેબ આપણે ડગાવ્યા જ નથી, તો એઝ it is જ આપેલા છે, જેમ છે એમ આપેલા છે, બરાબર. એનું આપણે કઈ કરવાનું થતું નથી. અહીંયા જોજો ખાસ, હવે હવે આ ઉપર નીચે બે ચલ સરખા છે તો એકને માઇનસ આપવા પડે, કેમ કે તો જ બાદબાકી થાય કે ભાઈ, બે પ્લસ ની ક્યાંથી બાદબાકી થાય? આને માઇનસ આપીએ એટલે વાંહે વાળા નીચે વાળાની બધાની નિશાની બદલાવાની. આ પ્લસ માંથી માઇનસ બે નો, આ પ્લસ માંથી માઇનસ બે નો. મેં ઉપર વાળાને સાહેબ જોયા જ નથી, ખાલી મારે નીચે વાળાનું જ કામ છે. હાલો એવું કર્યું, ચાર માંથી ચાર ગયા તો જીરો, છ માંથી છ ગયા તો જીરો. સાહેબ આ બાજુ કાંઈ નથી વધ્યું એટલે જીરો થઈ ગયા, બરાબર. અને સોળ માંથી સાત જશે, સોળ માંથી સાત એટલે તમને તમારો જવાબ મળશે નવ જવાબ મળશે. જીરો બરાબર જે નવ છે મિત્રો એ શક્ય નથી, એટલે આ લોપની રીતમાં દાખલો સર અહીંયા આપણો દાખલો છે પૂરો થઈ જશે, બરાબર. આમાં આપણે કઈ કરવું પડશે નહીં, કેમ કે જીરો બરાબર નવ ક્યાંય આ વસ્તુ શક્ય આવતી નથી, બરાબર. એટલે અહીંયા આપણો જવાબ છે એકદમ પૂરો થઈ ગયો. લોપની રીત અહીંયા આપણી કેવી થઈ ગઈ? પૂરી થઈ ગઈ. આગળ આવીએ આપણે. ચાલો ઉદાહરણ નંબર દસ, બે અંકોની એક સંખ્યા અને તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો છાસઠ છે. જો તે સંખ્યાના અંકોનો તફાવત બે હોય તો તે સંખ્યા શોધો. આવી કેટલી સંખ્યાઓ છે એ પણ આપણે કહેવાનું છે. આમાં બે વસ્તુ છુપાયેલી છે, ખાસ જોજો મિત્રો. આની અંદર આપણે તમને પેલા દેખાડી દઈએ કઈ કઈ બે વસ્તુ છુપાયેલી છે.
બે પ્રશ્ન છે, અલગ અલગ પ્રકારના બે વાક્ય છે. બે અંકોની એક સંખ્યા, તે સંખ્યાના અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યાનો સરવાળો છાસઠ થાય છે. કેટલો થાય છે ભાઈ? સરવાળો છે એ છાસઠ થશે. આ પેલું સમીકરણ છે, જોજો એને કેવી રીતના લખું છું. મિત્રો, આપણને ખબર છે કે કોઈ પણ બે અંકની સંખ્યા હોય, કોઈ પણ બે અંકની સંખ્યા, હું તમને એમ કહું ચાલો પંદર છે, પંદર હોય એમાં બે અંકની સંખ્યામાં પાછળના અંકને એકમનો અંક કહેવાય, આગળના અંકને દશકનો અંક કહેવાય. તો હું આવું લખી શકું ભાઈ? અ ચાલો, એકમનો અંક એટલે એક્સ થઈ ગયો, દશકનો અંક એટલે દસ વાય, એકમનો અંક એટલે એક્સ, દશકનો અંક એટલે દસ વાય. ચાલો, ખબર પડી ગઈ. આ મૂળ સંખ્યા છે મારી. કઈ સંખ્યા છે? મૂળ સંખ્યા. તે સંખ્યાના અંકોની અદલા બદલી કરવાની છે. ભાઈ પંદર હોય, પંદર એને અદલા બદલી કરો તો એકાવન થાય. દશક એકમની જગ્યાએ એકમ દશકની જગ્યાએ. જોજો હમણાં કરીને દેખાડીએ આપણે. હવે સાહેબ એકમ હતો એ દશકની બાજુમાં ચોંટી ગયો છે અને દશક હતો એ એકમની જગ્યાએ, કેમ કે આપણે અંકોની અદલા બદલી કરી. શું કર્યું? અદલા બદલી. દેખાડી દઉં અહીંયા જોજો. આ પંદર હતા એ મૂળ સંખ્યા, અદલા બદલી કરો એટલે પાછળ આગળ જાય, એકડો ક્યાં આવે? પાછળ. થઈ ગઈ અદલા બદલી. આ કરવા આનો શું કરવાનું સાહેબ? સરવાળો. સરવાળો કેટલો કીધો છે? સરવાળો છે છાસઠ થાય છે. સરવાળો છાસઠ છે. હવે આપણે આનું જો સાદુરૂપ આપી દે ને ખાલી, એટલે મને મારું એક સમીકરણ તો સાહેબ મળી જ ગયું. જોજો અહીંયા ખાસ આ બધું પ્લસમાં છે એટલે દસ વાય વત્તા એક્સ વત્તા દસ એક્સ વત્તા વાય બરાબર છાસઠ. આ વાય અને વાય ભેગા કરો એટલે અગિયાર વાય વત્તા એક્સ અને એક્સ ભેગા કરો અગિયાર એક્સ બરાબર છાસઠ. આ બે માંથી જો અગિયાર દેખાય એને કોમન કાઢો, બાર બોલાવી લ્યો, હાલો ભાઈ બહાર નીકળો, તો એક્સ વત્તા વાય લખો કે વાય વત્તા એક્સ લખો, એ તો કઈ ઉપાધિ કરવાની છે ને, બે સરખું જ થાય. છાસઠ ના છાસઠ, એક્સ વત્તા વાય બરાબર અગિયાર છે એની નીચે વહી જશે, છાસઠ ભાંગ્યા અગિયાર, એક્સ વત્તા વાય બરાબર છ ગળે છ. આ મારું સમીકરણ નંબર એક હવે બન્યું. જોઈ લેજો ખાસ, મૂળ સંખ્યા અદલા બદલી કરી નાખી, એકમ દશક બદલી ગયા, બે નો સરવાળો કર્યો, છાસઠ મળ્યા, સાદુરૂપ આપ્યું એટલે એક સમીકરણ મળ્યું. અહીંયા એક સમીકરણની વાત પૂરી થઈ. બીજું સમીકરણ, જો તે સંખ્યાના અંકોનો તફાવત બે હોય, કોઈ પણ બે સંખ્યા છે, એકમ અને દશક જે સંખ્યા છે બરાબર ભાઈ, એનો તફાવત આપણને કેટલો કીધો છે? એનો તફાવત આપણને કેટલો કીધો? બે હોય, તો બીજું સમીકરણ આવું બનશે. હવે બે સમીકરણને પ્રોપર લખી દઉં છું અહીંયા. એક્સ વત્તા વાય બરાબર છ, બે સંખ્યાનો તફાવત, તફાવત એટલે બાદબાકી, બે સંખ્યાની બાદબાકી કેટલી મળી ભાઈ? એ જે સંખ્યા છે અંકોનો તફાવત, સોરી અંકોનો તફાવત બે છે બરાબર. હવે આપણે કરી નાખી લોપની લીટી. જો આમાં કાંઈ કરવાની જરૂર નથી, એક પ્લસ છે અને એક ઓલરેડી માઇનસ છે, આ બે ઉડી ગયા. એક ને કેટલા થયા? તો કહેશે બે એક્સ, છ ને બે આઠ, કેમ કે સરવાળા જ હતા, બીજું તો કઈ હતું નહીં. એક્સ બરાબર આઠ ના છેદમાં બે, એક્સ બરાબર ચોગડે ચાર.
કેમ કે બે ચોક આઠ થાય, જવાબ મને મારો મળી જાય. હવે આજે સમીકરણ મળ્યું અહીંયા, બરાબર? આ સમીકરણ નંબર ત્રણ નામ આપીએ. આ હતું એ આપણા માટે બે હતું, આ મારા માટે એક નંબર છે, બરાબર? ત્રણ ની કિંમત છે એક અથવા બે, ગમે એમાં મૂકી દો એટલે તમને બીજી સંખ્યા મળી જાય. હાલો સાહેબ, ચેક કરી લે એક વખત કેવી રીતના મળે છે. આપણે સમીકરણ નંબર એક માં જ મૂકી દઈએ. હાલો, એટલે વાત પતી જાય. ચાર ના ચાર વત્તા વાય બરાબર છ. ચાર ઉપર થઈને ઓલી બાજુ વહી ગયા એટલે મને વાય ની કિંમત મળી વાય બરાબર છ માંથી ચાર જશે એટલે બ ગળે બે. એક્સ બરાબર ચાર મળ્યું, વાય બરાબર બે મળ્યું. ખાસ જોજો, હું આની અંદર વસ્તુ વિચારું છું, બરોબર? બે સંખ્યા કીધી હતી. હવે ઈ બે સંખ્યા કઈ? આવી કેટલી સંખ્યા મળે? આવી બે જ સંખ્યા મળે. જોજો, બરાબર? મૂળ સંખ્યા કેટલી હતી અહીંયા આપણે કીધી છે દસ વાય વત્તા એક્સ. એક્સ ની જગ્યાએ ચાર મૂકો વત્તા વાય બરાબર કેટલા દેખાય છે? વાય બરાબર બે મૂકો, દસ દુ કેટલા થશે? વીસ. વીસ વત્તા ચાર બરાબર એક સંખ્યા મળી મને ચોવીસ. બીજું વિચારીએ આપણે, એની અદલા બદલી કરી નાખી. વાય ની જગ્યાએ કેટલા મૂક્યા? બે મૂક્યા. એક્સ ની જગ્યાએ ચાર મૂક્યા, તો દસ ચોક કેટલા થઈ જશે? ચાલીસ. ચાલીસ વત્તા બે બરાબર બેતાલીસ થશે. જોઈ લ્યો, આ બે સંખ્યા આપણને મળી ગઈ. સમજાઈ ગયું પાકું ને ભાઈ? બરાબર? કેવી રીતના દાખલો સોલ્વ કર્યો ખાસ જોઈ લેજો, બરાબર? કે મૂળ સંખ્યા કઈ હતી, અદલા બદલી કર્યું. છોકરાને આમાં તકલીફ પડે. આ આવડી ગયું એ તો રાજા જ છે ને, જોવાની કઈ એટલી બધી જરૂર નથી, બરાબર? બે સમીકરણ મળ્યા, એનું લોપની કિંમત મૂકી દીધી, એનું સમીકરણમાં પાછી કિંમત મૂકી, આપણને બે સંખ્યા પાછી દેખાડી દીધી. આવી મને બે સંખ્યા મળે, ચોવીસ અને બેતાલીસ. અદલા બદલી કરો તો તમને જવાબ એનો એ જ મળે. એના પછી કીધું છે કે નીચેના સુરેખ સમીકરણનો ઉકેલ લોપની રીતે શોધો અને આદેશની રીતે પણ શોધો. મિત્રો, હવે આમાં હું આદેશની રીત અત્યારે નથી દેખાડવાનો, બરાબર? આપણે આદેશની રીતના દાખલા ઓલરેડી જોઈ જ ગયા છે. એ આદેશના દાખલા છે મિત્રો, ખાસ તમારે એ પ્રેક્ટિસની અંદર કરવાના છે. પણ આપણે અત્યારે કેને જોવાની છે? લોપની રીતે જોવાની છે. બે સમીકરણ છે, બે સમીકરણ લખી નાખીએ આપણે. એક્સ વત્તા વાય બરાબર પાંચ, બીજું આપ્યું છે બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. યાદ કરો, લોપ એટલે કોણ? પેલું પગથિયું, ઉપર નીચે કોઈ પણ એકને સરખા કરવા છે. ઉપર નીચે કોઈ પણ એક ચલને. સાહેબ, અહીંયા બગડો છે, અહીંયા બગડો લઈ આવવા માટે આખા સમીકરણને, સમીકરણ નંબર એક ને અને સમીકરણ નંબર બે છે, એમાંથી એકને કેટલા વડે ગુણવા પડશે? બે બે બે. જોજો કેવી રીતના બનશે. બે એક્સ વત્તા બે એકા બે વાય બરાબર પાંચ દુ દસ, બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચોગડે ચાર. હવે આ બે પ્લસ છે એટલે નિશાની બદલાવી ફરજિયાત છે. એકને બદલાવી એટલે બધાની બદલાવાની. આ માઇનસ માંથી પ્લસ બન્યા, પ્લસ માંથી માઇનસ બન્યા. આ બે ને કીધું ટાટા બાય બાય આવજો. હવે સાહેબ આ નિશાની જૂની ભૂસી નાખવાની, નવી નિશાની પ્લસ છે. ત્રણ ને બે કેટલા થશે? તો કે પાંચ વાય, દસ માંથી ચાર જશે એટલે છ મળશે. વાય બરાબર છ ના છેદમાં પાંચ અડે પાંચ. આને સમીકરણ નંબર ત્રણ નામ આપી દો. ત્રણ ની કિંમત છે એ એકમાં મૂકો અથવા બે માં મૂકો. સાહેબ આપણે એકમાં દેખાય, એકમાં મૂકી દઈ. આ એક્સ ના એક્સ વત્તા વાય ની જગ્યાએ કેટલા મૂક્યા? છ ના છેદમાં પાંચ બરાબર પાંચ અડે પાંચ. મને ખબર છે કે મારે આમાંથી એક્સ ની કિંમત જોતી હોય તો પાંચે એના ઘરમાં પ્રોપર જ બેઠો હતો. આ છ ના છેદમાં પાંચ પ્લસ માંથી સામે ગયા તો માઇનસ બની ગયા. પચું પચું પચીસ માઇનસ છ ના છેદમાં પાંચ, પચીસ માંથી છ જશે એટલે ઓગણીસ ના છેદમાં પાંચ. આ મને એક્સ ની કિંમત મળી ગઈ. આને સમીકરણ નંબર ચાર આપી દો. તો વાય બરાબર છ ના છેદમાં પાંચ, એક્સ બરાબર ઓગણીસ ના છેદમાં પાંચ. રેડી છે મિત્રો? આપણે આના પછીના દાખલામાં આવી જઈએ. આપણે અહીંયા એક સમીકરણમાં પાછું કીધું છે મિત્રો, સમીકરણ જોઈ લઈએ આપણે એક વખત, એને લખી નાખીએ, બરાબર, કે ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર દસ. બીજું સમીકરણ છે બે એક્સ માઇનસ બે વાય બરાબર બે. લોપ એટલે એક જ વસ્તુ થાય કે ઉપર નીચે એક ચલ સરખા કરીને બોક્સ બનાવો એટલે લોપ, બરાબર. અહીંયા ચાર દેખાય, ચાર કરવા માટે શું કરવું પડે? આ આખે આખાને બે વડે ગુણાકાર કરવો પડે, બરાબર. જો કેવી રીતના થશે? આ એક નંબર, બે નંબર, સમીકરણ બે ને બે વડે ગુણાકાર કરતા. હવે હું અહીંયા લખી દઉં છું તમને, ત્રણ એક્સ વત્તા ચાર વાય બરાબર દસ એમનેમ લખી નાખ્યા. બે ગુણ્યા બે ચાર એક્સ માઇનસ બે ગુણ્યા બે ચાર વાય બરાબર બે ગુણ્યા બે ચોગડે ચાર. હવે આપણે કેટલું જોવાનું છે ભાઈ, બરાબર, કે પ્લસ માઇનસ તો સાહેબ તૈયાર જ છે ડાયરેક્ટ, ઈ બે તો ઉડી જ ગયા, બરાબર, પ્લસ અને માઇનસ ડાયરેક્ટ ઉડી ગયા, આમાં નિશાની બદલાવાની જરૂર નથી. ચાર ને ત્રણ તો કહેશે સાત એક્સ બરાબર દસ ને ચાર તો કહેશે ચૌદ થશે, એક્સ બરાબર ચૌદ ના છેદમાં સાત, એક્સ બરાબર બે, કેમ કે સાત દુ ચૌદ, બરાબર. આ એક્સ ની કિંમત છે એને તગડે ત્રણ નામ આપી દો. આ ત્રણ ની કિંમત છે એ સમીકરણ એક માં આપણે મૂકી દઈએ, બરાબર. ત્રણ ના ત્રણ, એક્સ ની જગ્યાએ બગડે બે, બાકી બધાને એમ નમ લખી નાખ્યા, બરાબર. હવે જોજો ત્રણ દુ કેટલા થશે? છ થશે. છ વત્તા ચાર વાય બરાબર દસ, છ ઉભા થઈ નંબર પાસે વયા ગયા, દસ માઇનસ છ, અને આ ચાર જે દેખાય છે ચાર વાય યાની નીચે આવતા રહેશે. દસ માંથી છ જાય એટલે ચાર વધશે. આનો સહગુણક છે ચાર, એ ગુણાકારમાંથી ભાગાકારમાં એટલે ચોખે ચોખ્ખો વાય આપણને મળશે ચાર એકા ચાર. આ એક છે એ મારો જવાબ છે, એક મારો જવાબ, વાય બરાબર એક જવાબ આવ્યો, એક્સ બરાબર બે જવાબ આવ્યો. ચાલો કઈ પ્રશ્ન આમાં નો જોઈને સાહેબ પ્રશ્ન તમે કરાવો પછી થોડુંક કઈ ઘટે. એના પછીનું જે સમીકરણ દેખાય છે આપણને પાછા એક વખત જો આ પ્રશ્ન જે છે ને ભાઈ એ માર્ચ બે હજાર ચોવીસ જુલાઈ બે હજાર ત્રેવીસ માં પૂછાયેલો પ્રશ્ન છે, એટલે વિચારો આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. પણ આમાં તમને જોતા જ લાગે સાહેબ કે જોવો તો તમે આ સમીકરણ એક્સ વાય નંબર અને અહીંયા તો કંઈક ઝીરો આપી દીધા, અહીંયા ખાલી એક્સ આપ્યો ને નંબર ને વાય તો ઓલી બાજુ આપ્યા. આપણને ખબર છે કે સમીકરણ જ્યારે આપણે લખતા હોય ત્યારે બરાબરની ડાબી બાજુ એક્સ અને વાય લખીએ છીએ, બરાબરની જમણી બાજુ કોઈ પણ એક નંબર લખીએ છીએ. તો જોજો કેવી રીતના નંબર કરવા આપણે. ત્રણ એક્સ માઇનસ પાંચ વાય, આ માઇનસ ચાર ને કીધું વાયથી નીકળો ભાઈ, તમારું કઈ કામ નથી. તો સામે ગયા તો કે હાલો ભાઈ હું અહીંયા પ્લસ થઈ જાઉં, બરાબર, કાંઈ વાંધો નહીં. આ સમીકરણ નંબર એક. બીજા નંબરના સમીકરણમાં નવ એક્સ તો તૈયાર છે, આ બે વાય છે એ બીજા ઘરમાં આટા મારે છે, હાંજ પડી, હાલો ભાઈ બધા છોકરાઓ ઘરે આવતા રહ્યો. તો બે વાય કે હાલો હું આપણા ઘરમાં અંદર આવતો રહો, હાથ કે હું મારા ઘરમાં જ અંદર બેઠો. આ બે સમીકરણ આપણને મળી ગયા. આ બે સમીકરણમાં ચલ આપણે સર બોલ્યા હતા ઉપર નીચે લોપ આવે એટલે આમ બોક્સ બનાવી ઉપર નીચે હરખા કરો એટલે તમારો લોપના ત્રણે ત્રણ માર્કનો સિક્કો લાગી જાય, બરાબર. જાઓ તમારા ત્રણ માર્ક પાકા. નવ દેખાય છે, ઉપર નવ કરવા માટે તગડે ત્રણ વડે ગુણાકાર કરવો પડે, ત્રણ તેરી નવ, ત્રણ પંચા પંદર ને ચાર તેરી બાર. ઈ આપણે અહીંયા લખી દઈએ, તમને જોજો ખાસ. ત્રણ તેરી નવ એક્સ માઇનસ પાંચ તેરી પંદર વાય બરાબર ચાર તેરી બાર. નીચે વાળું સમીકરણ છે એમાં તો આપણે કઈ ડગાવતા જ નથી, તો એને એઝ it is લખી નાખ્યા. માયરી લીટી, જો બે ચલ સરખા આવે તો સાહેબ એવું બોલ્યા હતા કે એકને માઇનસ કરવો ફરજિયાત છે. જો એકને માઇનસ કરી તો આ બેની મારે નિશાની કેવી કરવી પડશે મિત્રો? બદલાવી પડશે. આ નિશાની છે એ પ્લસ માંથી કેવી બની જશે? માઇનસ. આ નવ એક્સ માંથી નવ એક્સ વયા ગયા, નવી નિશાની આની પ્લસ છે, પંદર માંથી બે જશે, માઇનસ પ્લસ માઇનસ, એટલે જવાબ તમને કેટલો મળશે મિત્રો? તેર જવાબ મળશે. માઇનસ તેર વાય બરાબર બાર માંથી સાત જશે એટલે પાંચ અડે પાંચ, વાય બરાબર માઇનસ પાંચ ના છેદમાં તેર. માઇનસ તેર નીચે આવ્યા હતા, માઇનસ આપણે હંમેશા માટે ક્યાં લખીએ? ઉપર લખીએ છીએ, બરાબર. એટલે મને મારી વાય ની કિંમત મળી ગઈ. વાય ની કિંમત છે એ ઉપરવાળા સમીકરણમાં મૂકી દો એટલે મને હમણાં પેલા નંબરના સમીકરણમાં મૂકો તોય વાંધો નથી, બીજા નંબરના સમીકરણમાં મૂકો તો પણ આપણને વાંધો નથી. જોજો ભાઈ, ત્રણ એક્સ ના ત્રણ એક્સ માઇનસ પાંચ ના પાંચ માઇનસ પાંચ ના છેદમાં તેર વાય ની જગ્યાએ લખ્યા ચોગડે ચાર. હવે જોજો ત્રણ એક્સ ના ત્રણ x minus minus plus plus પચું પચું પચીસ ના છેદમાં તેર બરાબર ચોગડે ચાર. આ ઉભા થઈને ઓલી બાજુ વહી જશે. ત્રણ એક્સ બરાબર ચાર માઇનસ પચીસ ના છેદમાં તેર, એટલે કેવી રીતના થશે? ત્રણ એક્સ ના ત્રણ એક્સ બરાબર તેર ચોક બાવન માઇનસ પચીસ ના છેદમાં તેર. હવે જોજો કેવી રીતના કરવાનું, આ બાજુમાં લખી દઉં છું. એક્સ ના એક્સ બાવન માંથી પચીસ તમે બાદબાકી કરશો તો પચીસ ના પચીસ પચાસ થઈ જશે, સત્યાવીસ ઉપર વધશે, સત્યાવીસ ના છેદમાં તેર. જો સાહેબ અહીંયા જે તગડો અહીંયા મને ગુણાકારમાં દેખાય છે એ મેં આની બાજુમાં અહીંયા ભાગાકારમાં વયો ગયો, બરાબર ટપી ગયો એટલે ભાગાકારમાં વયો ગયો. તો નવ તેરી કેટલા થયા મિત્રો? સત્યાવીસ. એક્સ બરાબર નવ ના છેદમાં તેર. આ મને મારો જવાબ છે એ મળી ગયો છે, બરાબર. આ મને મારો જવાબ મળી ગયો, આ મને વાય ની કિંમત પણ મળી ગઈ છે. ચાલો, કાંઈ પ્રશ્ન જેવું લાગે છે? કાંઈ પ્રશ્ન લાગતો નથી, બરાબર.
એના પછી આપણને કીધું છે કે જોજો સમીકરણ. હવે અહીંથી જ મને દેખાય સાહેબ, આ તો માર્ચ બે હજાર ચોવીસ માં પૂછાયેલો પ્રશ્ન છે અને સમીકરણ તો સાહેબ કંઈક અખડ ડખડ વાળા છે. અખડ ડખડ ને આપણે સીધા કરવા હોય તો તમને જો અહીંયા એવું દેખાય છે કે આ સમીકરણમાં કંઈક ઉલટ સુલટ છે, એને હાવ સીધા કરવા હોય તો શું થાય? આની નીચે બે બેઠા, આની નીચે ત્રણ બેઠા, આની એકલાની નીચે ત્રણ બેઠા. હવે આનો લસા લઈ લે અથવા તો ચોકડી ગુણાકાર કરી નાખીએ. ત્રણ આની હારે ગુણાકાર કરશે, ત્રણ એક્સ વત્તા બે ગુણ્યા બે ચાર વાય બરાબર ત્રણ દુ છ થશે, કેમ કે નીચે ચોકડી ગુણાકારમાં ગુણાકાર થાય, ઈ છ માઇનસ એક સાથે ગુણાકાર કરે, છ એકા છ, ભાગાકારમાંથી ઉપર ગુણાકારમાં. સમીકરણ નંબર એક. હવે સાહેબ આ એકલાની નીચે તગડો છે, ઈ તગડો આ બાજુ જાય ઓલી બાજુ જાય, લસા લે એટલે તો બે થાય ને ભાઈ. તો ત્રણ એકા ત્રણ એક્સ માઇનસ એકલો વાય એમ નવ અને ત્રણ તેરી નવ, આ સમીકરણ નંબર બે બની ગયું. હવે આમાં લોપ કરવો હોય તો બે ચલ જોવો તો ભાઈ, બે ચલ સરખા દેખાય છે, ખાલી શું ઘટે છે? અહીંયા માઇનસ કરવું ઘટે છે, તો અહીંયા માઇનસ કરી તો માઇનસ ના પ્લસ થઈ ગયા, અહીંયા કેવા થઈ ગયા? પ્લસ ના માઇનસ થઈ ગયા, આ બે ઉડી ગયા. ચાર ને કેટલા થશે? તો કે પાંચ વાય થશે અને માઇનસ માઇનસ પ્લસ થાય, નવ ને પાંચ કેટલા થશે? માઇનસ પંદર થશે. વાય બરાબર માઇનસ પંદર ના છેદમાં પાંચ, આ પાંચ નીચે આવ્યા, વાય બરાબર માઇનસ પાંચ તેરી પંદર. આ કિંમત એક અને બે માં મજા આવે મૂકવાની છે છૂટ, એકમાં મૂકી દઈએ. ત્રણ એક્સ ના ત્રણ એક્સ વત્તા ચાર ના ચાર વાય ની જગ્યાએ માઇનસ ત્રણ બરાબર માઇનસ છ, ચાર તેરી તો કે માઇનસ બાર, કેમ કે પ્લસ માઇનસ માઇનસ થાય, બરાબર માઇનસ છ ના માઇનસ છ, ત્રણ એક્સ બરાબર માઇનસ છ, બાર સામેની બાજુ વયા ગયા તો બાર પ્લસ બની ગયા, ત્રણ એક્સ બરાબર પ્લસ માઇનસ માઇનસ બાર માંથી છ જાય એટલે છ જવાબ વધશે, એક્સ બરાબર છ ના છ, ત્રણ છે એ ગુણાકારમાંથી ભાગાકારમાં આવી ગયા, ત્રણ દુ છ, એક્સ બરાબર બ ગળે બે કિંમત મળી, વાય બરાબર ત ગળે ત્રણ કિંમત મળી. જોઈ લેજો ભાઈ, બરાબર કાંઈ ઘટે નહીં. ચાલો મિત્રો, તો આપણે અહીંયા સુધીના જે આજે દાખલા જોયા છે મિત્રો, બરાબર આ લોપની રીતના સમીકરણ વાળા દાખલા હતા. કેવા હતા મિત્રો? સમીકરણ વાળા દાખલા. હવે પછીના નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મિત્રો જે લોપના દાખલા છે એ કૂટ પ્રશ્નમાં આપે, જે રકમ બનાવી બનાવીને આપે છે, બરાબર ગુજરાતીમાં લખી, ઈ દાખલા કેમ કરવા છે એ દાખલા ફરીથી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશે. ત્યાં સુધી મિત્રો આપણી Sangathi Classesની ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.